ગુજરાતના સાહિત્ય ક્ષેત્રે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રસિદ્ધ સાહિત્યકાર અને પદ્મશ્રીથી સન્માનિત જોરાવરસિંહ જાદવનું નિધન થયું છે. 85 વર્ષની ઉંમરે જોરાવરસિંહે અમદાવાદમાં અંતિમ શ્વાસ લીધા છે. જાણીતા લોક સાહિત્યના સંશોધક તેમજ વાર્તાકાર પદ્મશ્રીથી સન્માનિત જોરાવરસિંહ જાદવનું 85 વર્ષની વયે નિધન થયું છે. જોરાવરસિંહના નિધનથી સાહિત્ય તેમજ કળા જગતમાં ઘેરો શોક ફરી વળ્યો છે. જોરાવરસિંહ જાદવ લોક સાહિત્યના સંશોધક તથા લોકકલાના પ્રચારક હતા. તેમનો જન્મ 10 જાન્યુઆરી 1940ના રોજ ધંધુકા તાલુકાના આકરુ ગામે થયો હતો. તેમના પિતાનું નામ દાનુભાઈ હલુભાઈ અને માતાનું નામ પાનબા હતું. તેઓ વ્યવસાયે ખેતીકામ કરતા હતા. જોરાવરસિંહ 6 ભાઈ બહેનોમાં બીજા નંબરના સંતાન હતા. તેમનું બાળપણ ધંધુકાના આકરુ ગામમાં પસાર થયું હતું. તેઓનો ઉછેર સાવકી માતા ગંગાબાના હાથે થયો હતો. જો કે બાળપણથી જ તેઓને લોક સંસ્કૃતિનો ચસ્કો લાગ્યો હતો. તેઓએ પ્રાથમિક શિક્ષણ વતનમાં જ લીધા બાદ ધોરણ 5થી 9 સુધીનો અભ્યાસ ધોળકામાં શેઠ હસન અલી હાઈસ્કૂલમાં મેળવ્યો. ત્યારબાદ ઉચ્ચ શિક્ષણ અર્થે તેઓએ ગુજરાત વિદ્યાપીઠમાં એડમિશન લીધું. લોકકળાના ક્ષેત્રમાં આગળ વધવાનું નક્કી કરીને જોરાવરસિંહે અમદાવાદમાં ઇતિહાસ અને સંસ્કૃતિ વિષય પર ઉચ્ચ અભ્યાસ કર્યો. જોરાવરસિંહ જાદવે અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી બીએની ડિગ્રી મેળવી. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિના વિષય સાથે એમએ થયા. તેઓએ લોક સંસ્કૃતિ, લોક સાહિત્ય અને લોકકળાઓ પર 90થી વધુ કૃતિઓનું સર્જન અને સંપાદન આપ્યું છે. તેમની વાર્તાઓમાં ગ્રામ્ય જીવન કેન્દ્ર સ્થાને છે, જેમાં મરદ કસુંબલ રંગ ચડે, મરદાઈ માથા સાટે, લોક સાહિત્યની ચતુરાઈ કથાઓ અને રાજપૂત કથાઓ ઉલ્લેખનીય છે. જોરાવરસિંહે તેમના વતન એવા ધંધુકાના આકરુ ગામમાં ગુજરાતની લોકકળા અને સંસ્કૃતિને ઉજાગર કરવા છબીકલા ધરાવતું મ્યુઝિયમ પણ તૈયાર કરાવ્યું છે, જે અનેક પેઢીઓને લોક સંસ્કૃતિ સાથે જોડી રાખશે. તેમનું લોક સાહિત્યમાં અનોખું યોગદાન હતું, જેના પગલે સરકારે તેમને 2019માં પદ્મશ્રી એવોર્ડ પણ એનાયત કર્યો હતો. તેમને મેઘાણી સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી પારિતોષિક, ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર સહિતના સન્માન અને પુરસ્કાર મળ્યા છે. જોરાવરસિંહ જાદવે ગ્રામજીવનને અનુલક્ષીને ઘણી વાર્તાઓ લખી છે. તેમણે 1978માં ગુજરાત લોકકલા ફાઉન્ડેશન નામની સંસ્થાની પણ સ્થાપના કરી હતી, જેના દ્વારા ગુજરાત અને રાજસ્થાનના શોષિત અને વિચલિત જાતિના લોકો લોક કલાકારો સમક્ષ અભિવ્યક્તિ કરવાની તક મળી છે. તેમના અવસાન સાથે ગુજરાતી લોકસાહિત્યનો એક યુગ આથમી ગયો છે. જોકે તેમણે લોકસાહિત્યમાં આપેલું યોગદાન ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયું છે.
તેમની રચનાઓ અને લોકકલા પ્રેમી વ્યક્તિત્વ હંમેશા નવી પેઢીને નવી દિશા ચીંધતું રહેશે. Bureau report, Gujarat Tak.